નમસ્કાર મિત્રો, NARS દ્વારા ગુજરાતમાંથી દારૂબંધી હટાવવાની જે ઝુંબેશ ચાલી રહી છે, એ ઝુંબેશને આપણે એક નવો વળાંક આપવા માગીએ છીએ અને એ બાબતની સહમતિ હું આ વિડીયોના માધ્યમથી NARS સાથે સંકળાયેલા મિત્રો પાસે માગી રહ્યો છું. મિત્રો, આપણે એક મહિના પહેલાં ગુજરાતના મુખ્યમંત્રીને દારૂબંધીના નવા કાયદા અને દારૂબંધીથી જે લાખો લોકોને પરેશાની થઈ રહી છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એ બાબતે રૂબરૂ રજૂઆત કરવા સમયની માગણી કરેલ હતી. પરંતુ હજી સુધી ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા આપણને આ બાબતે કોઈ સમય ફાળવવામાં આવેલ નથી. આશ્ચર્ય એ વાતનું પણ થાય છે કે ગુજરાતના લાખો નાગરિકોના હિતની આપણે વાત કરીએ અને ગુજરાતના હિતની વાત કરીએ, છતાં જો ગુજરાતના મુખ્યમંત્રી પાસે ગુજરાતના લાખો નાગરિકોની વેદના સાંભળવાનો સમય ન હોય તો પછી આપણે ચોક્કસ આ બાબતે ગંભીર રીતે વિચારવું પડશે. મિત્રો, બંધારણે દેશના તમામ નાગરિકોને સમાન અધિકારો આપેલા છે, જેમાં શું ખાવું કે શું પીવું એનો પણ એક અધિકાર આવી જાય છે. પરંતુ ગુજરાતની અંદર સરકાર દ્વારા બંધારણીય એ અધિકારનું સ્પષ્ટ હનન થઈ રહ્યું છે અને આપણને એ અધિકારોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. જેથી કરી બંધારણે આપણને જે બીજો અધિકાર આપેલો છે કે કોને મત આપવો અને કોને ન આપવો, અથવા તો પછી એ બાબતે અસહકાર પણ આપ કરી શકો છો. જેથી એવા વિષય ઉપર આપણે જઈ રહ્યા છીએ કે જો ગુજરાત સરકાર આપણી વાત સાંભળવા તૈયાર ન હોય તો આપણે આગામી ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવાનું વિચારી રહ્યા છીએ અને એ બાબતે આપ આપની સંમતિ મને વોટ્સઅપના માધ્યમથી મોકલી આપશો એવી વિનંતી કરું છું. મિત્રો, આપણે કોઈ રાજકારણ નથી કરવું, પરંતુ જો આપણી વાત કોઈ યોગ્ય રીતે સાંભળવા તૈયાર ન હોય અને આપણને પડી રહેલી તકલીફો વિશે કે તકલીફો દૂર કરવામાં કોઈને રસ ન હોય તો આપણી પાસે વિકલ્પ રૂપે આ એક જ વસ્તુ બચે છે કે આપણે ચૂંટણીનો બહિષ્કાર કરીએ.
મિત્રો, આજ દિવસ સુધીના ઇતિહાસમાં અનેક એવા આંદોલનો થયા છે જેમાં સરકાર પાસે કંઈકની કંઈક માગણી મૂકવામાં આવે છે. જ્યારે આપણું એવું પ્રથમ આંદોલન છે કે જે આંદોલન થકી આપણે સરકારને વાર્ષિક 4000 કરોડનો ફાયદો થાય, ભ્રષ્ટાચાર બંધ થાય, હલકી કક્ષાનો અને ડુપ્લિકેટ દારૂ વેચાતો બંધ થાય, પોલીસ કેસોનું ભારણ ઘટે, જેલમાં કેદીઓની સંખ્યા ઘટે, કોર્ટ કેસોનું ભારણ ઘટે, જેમાં પણ અનેક કરોડોનો ખર્ચો થઈ રહ્યો છે એ દૂર થાય અને ગુજરાતના ટુરિઝમનો વિકાસ થાય. આટલી સારી સારી બાબતો જે ગુજરાત હિતની છે, એ ગુજરાત હિતની વાત આપણે જ્યારે કરી રહ્યા હોઈએ અને આપણું એ આંદોલન હોય કે જે સરકારને સામેથી કંઈક આપવા માંગતું હોય, છતાં જો સરકારને આપણી વાત સાંભળવાનો સમય ન હોય તો પછી આપણી પાસે એક જ વિકલ્પ બચે છે કે આપણે સંપૂર્ણ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરીએ. છતાં પણ આ પછી આપણે અન્ય જે બે ચાર રાજકીય પક્ષો ગુજરાતની અંદર છે એમને પણ મળીશું અને એમને પણ આપણી રજૂઆત બાબતે પૂછીશું કે શું આપ ગુજરાતમાંથી દારૂબંધી હટાવવા બાબતે સહમત છો? જો એ લોકો સહમત થશે તો આપણે બધા ભેગા મળીને નક્કી કરીશું કે આપણે એમના સમર્થનમાં ઊભું રહેવું કે કેમ. પરંતુ હાલ તો આપણી એક જ વાત છે કે જો ગુજરાત સરકારને લાખો ગુજરાતીઓની વેદના સાંભળવાનો સમય ન હોય, ગુજરાત હિતની વાત સાંભળવાનો સમય ન હોય, તો પછી આપણી પાસે આપણને બંધારણે જે અધિકાર આપેલો છે એ અધિકારની રૂએ આપણને પણ આપણો અસહકાર વ્યક્ત કરવાનો મોકો મળવો જોઈએ. અને એ બાબતે હું આપ સૌની સંમતિ માગું છું. આપ સૌ મિત્રો મારા વિડીયોને સાંભળી અને આગામી ગુજરાત હિતની વાત અને આપણી વેદના બાબતે વિચાર કરી અને આપની સહમતિ કે અસહમતિ મને મોકલી આપશો એવી અપેક્ષા રાખું છું. જય ગુજરાત.